નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એસટી વિભાગની આળસના પ્રતાપે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વારંવારના ધાંધિયાથી ત્રાસીને ડભોઈ એસટી ડેપોમાં મુસાફરોએ હલ્લાબોલ કર્યું હતું. વડોદરા જવા માટે મુસાફરો ભર ગરમીમાં કલાકો સુધી રાહ જોવા માટે મજબૂર છે, તેમ છતાં પણ નઘરોળ તંત્રના પેટનું પાણી હાલતું નથી. છેલ્લા કેટલાય સમયથી ડભોઈ એસટી ડેપો ખાતે નિયમિતપણે બસો આવતી ન હોવાને પરિણામે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વારંવારની રજૂઆત પણ એસટી વિભાગના અધિકારીઓને પીગળાવી શકી નથી. એને પરિણામે આજરોજ મુસાફરો વિફર્યા હતા. વડોદરા જવા માટે મુસાફરોને 2 કલાક રાહ જોવાનો વારો આવ્યો હતો. માંડ માંડ એક બસ આવે તેમાં ઘેટા બકરાની જેમ પેસેન્જર ભરવામાં આવે છે, જેને પરિણામે મુસાફરોના જાન ઉપર પણ જોખમ આવી પડે છે. એક તરફ એસટી વિભાગ મુસાફરો માટે સારી સુવિધા આપવામાં આવતી હોવાની ગુલબાંગો ફેંકે છે, ત્યારે હકીકત અલગ જ છે. નોકરિયાત અને વિદ્યાર્થી વર્ગને બસ સમયસર નહીં આવતી હોવાને લીધે પારાવાર મુશ્કેલી પડે છે. ત્યારે એસટી તંત્રના અધિકારીઓની મુસાફરોની સવલત ઉપર ધ્યાન કેન્દ્રિત કરે એવી માંગ મુસાફરો દ્વારા કરવામાં આવી છે.
હું છેલ્લા એક કલાકથી આ બસમાં ટ્રાવેલ કરું છું. છેલ્લા એક કલાકમાં બસ થોડી થોડી ફૂલ હતી, પણ હવે હદ બાર લિમિટ ઉમટી પડી છે અચાનક ડભોઈ સ્ટેન્ડ પર આવ્યા પછી, અને અંદર ઘેટા બકરાની જેમ પબ્લિક ભરવામાં આવેલી છે. તો સરકારને એટલું નિવેદન છે કે બસની વ્યવસ્થા આગળ થોડી એના પ્રત્યે ધ્યાન આપે.
આશરે કેટલા પેસેન્જર હશે?
આશરે કેટલા પેસેન્જરો અંદર છે?
પેસેન્જર અત્યારે ઓલમોસ્ટ 100ની ઉપર વ્યક્તિ બેઠા છે.
તમે કેટલા ટાઈમથી અહીં ઊભા છો?
હું છેલ્લા અહીંયા 15, 10-15 મિનિટથી અને પબ્લિક અંદર આવતી જ જાય છે.
તમારી શું માંગ છે?
આગળ હવે બસની સુવિધા વધારે એવી સરકારને અરજી.
જો, અમે ડભોઈ ડેપોમાં ઊભા રહ્યા છે અને મારે અમદાવાદ જવાનું છે. આ માજી પણ પોણો કલાકથી ઊભા રહ્યા છે. હું અડધો પોણો કલાકથી હું બેઠી છું અહીંયા, પણ કોઈ બસની સુવિધા નથી. અને આવે છે બસ તો બહુ જ પેસેન્જર હોય છે, એકદમ 100 જેટલા પેસેન્જર હોય છે. અમારે ક્યાં જવું, કેમ બેસવું, શું કરવું? અમને કોઈ સુવિધા અહીંયાથી મળતી નથી અને અમે અત્યારે હાલ ડભોઈ ડેપોમાં છે.
તમારે
અમારી માંગ છે કે અમને બસ મળવી જોઈએ. આટલી ગરમીમાં અમારે ક્યાં જવું? નથી પાણીની હરખી સુવિધા, કશું જ નથી. શું કરવું અમારે ડેપોમાં?
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.